શું ધંધો છે તમારો?
બગીચા હારા.
બગીચા.
કેટલા બધા ઝાડવા લાવી વેચતા, આમ તો જો ઢગલા ઢગલા પડ્યા.
હા, હલો, નીણ વાઠવા આમ તો ગા બાંધવાની જ છે. એક બારી બાંધી દીધી છે, તો આવી રીતે ગાય બાંધી. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. અમે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ, કેમ કે કપડાં બપડા જોવા બધું ધોવાઈ ગયું છે. અને અત્યારમાં તો શું કામ હાલે, કેમ કે આજ તો મિત્રો છે ને બહુ વરસાદના ઝપટિયા નહોતા આવેલા, એટલે બગીચામાં ને એમાં બધે કામ કરતા હતા. પણ હાલો આપણે બગીચામાં જોઈએ કેવું નિંદામણ થઈ ગયું કેવું નહીં એ તમને બતાવીએ. કેમ કે રવિભાઈને રમાડવાનું હોય એટલે આપણે કાંઈ ઝાઝો બહુ કાંઈ ટાઈમ મળે નહીં, એટલે ઉતરી દઈ નીચે. કેમ હશો બેન?
હા, મારો ધંધો એક જ હોય હો.
હા, શું ધંધો છે તમારો?
બગીચા બધા ઝાડવા લાવી વેચતા, આમ તો જો ઢગલા ઢગલા પડ્યા.
હા, આ બધા વાવી દેવાના છે ને પાછા?
હા, ઈ મોંઘા બાપા તો કિંમત થશે ને.
તો ફાઇનલી મિત્રો છે ને આ બધા ઝાડવા પાછા વાવી દેવાના છે. કેમ કે વાંહે બગીચો થોડો કરી નાખ્યો તો આજ બગીચો નીંદાઈ ગયો ને તો બેનને એમ થઈ ગયું કે હું પાછો ફરીથી નવેસરથી બગીચો કરું, એટલે એ નવેસરથી કરે છે. તો જો સંપોય મસ્તી મજાનો કોળી રહેલો છે. ગુલાબડીએ તે બધી કટિંગ કરી નાખીને થોડા થોડા ફૂલડા રહ્યા, એટલે એક એક ડાળી ફૂલવાળી હતી રાહ દીધી. કેમ છે બેન?
હા હો,
હા, તો જો આપણે બગીચાનું ને એનું નિંદામણ કામ થઈ ગયું, એટલે તો નહીં કહેતા કે રળિયામણો જ લાગે બગીચો, કેમ કે વરસાદને ઊભો હતું ને કા હોળ જમણથી આમ તો વરસતો જ આવતો હતો, એટલે બગીચામાં કાંઈ અંદર અવાય એવું જ નહોતું, કેમ કે ભીનું હોય અને ઝાડવા હોય નીચે મિત્રો, એટલે તો પછી હેઠે તો ભેજ રહેવાનો જ છે. એટલે આવી રીતનો ભેજ હોય એટલે ન આવી. પણ આજ તો નીંદાઈ ગયો ને એટલે મસ્તીનો બની ગયેલો છે. જોવો તમે, પપૈયું છે જીરું આ પપૈયું છે, આવી રીતનું બધું. આવી રીતના એ ઝાડવા પાછા થોડા વાવી દે કે પાછા વાવી દેવા તમે કે વાવી ગયો. તો જો એ બધા સાફ કરે છે, કેમ કે હારા હારા સોંપશે ને બાકી ખરાબ હશે એ ફગાઈ દે આગળ. કા
વાઈને પછી બતાવું.
વાવીને પછી બતાવીશ ને.
હા, ટાટા.
સારું, તો જો અમારે ટિંડોરી મસ્તી મજાની કોળી ગઈ છે ને એમાં પણ ટિંડોરા જોવા આવી ગયેલા છે એમ જો, કેમ કે હવે તો મિત્રો સંભારો ચોમાસામાં તો મજા આવે ખાવાની, તો પણ બધી આવી ગયેલા છે. જો છે ને ટિંડોરા, જો આ ટિંડોરા ખાઈએ ને તોય શીભડા જેખા લાગે, મજા જ આવ્યા કરે, કેમ કે શીભડા જેખા લાગે કે નહીં એટલે. હર ત્યાં સુધી કંટ્રોલના બ્લોકમાં બના રહેજો. હલો, નીણ વાઠવા વી અમે તો કાજલ છે ને.
હે,
ઓ
કેટલા માલ બાંધેલા હે?
માલની તો વાત નીકળવાની બેન, આ તો કોક હાટું થઈ સેવા કરી ગા છે કે નહીં એટલે.
હમ.
બીજા હાટું વાઢીએ.
ઠેઠ એવું છે.
હા,
બીજા હાટું.
મારવી છે હેઠ આમ દવા તો ખોટું બાળી દેવું ને ગા ધરાય ને.
હમ.
ગા જરાય છે. તો મિત્રો છે ને આ વાઢી લઈ અને શું કહેવાય છે કમેન્ટ કરીને કહેજો ને. આ કાંઈ જીન હોય ને કાંઈ નથી, પણ હવે શું છે કાંઈ ખબર ન પડે.
એવું છે.
હા, કમેન્ટ કરી દેજો આની માટે શું કહેવાય એમ હો. બાકી તો ફટાફટ વાઢી લેવાની છે આગળ.
મજા આવે કાં આમ તો પાંચસો માલ બાંધી દેવાની જરૂર છે તો.
હે ને.
ઓય, એ પછી આમ એ તમારે લીલું લીલું ઘાસ ખાતા, ઘાસ તો જો કેટલું મસ્તીનું છે, દાંડવા જેવું. એ અમે વાટતા હોય.
કેવાની દૂધ નો હાલ લાગતું.
હાલ લાગે ને વળી પછી ફરે કા.
હા, તમ તારી એક ગાય તેમ બાંધી દેજો, વાહી તો હું કરવા આવીશ.
હા, ગાય તો બાંધવાની છે કાકા, ગમે ત્યારે મારે એક ગાયનું સપનું પૂરું કરવાનું જ છે.
હે ને, હું વાહી તો હું કરવા આવીશ.
હા, આ અમારી ચેનલ કાંઈક જરીક શેર કરે ને આગળ આગળ મેકલે ને અમારા વિડીયોમાં સબસ્ક્રાઇબ કરે, અમે થોડાક આગળ આવી જાય તો ગા બાંધવાની જ છે.
હમ.
હાલ ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હલો, તો જો અમે તો વાઢીને એક બારી બાંધી દીધી છે. તો આવી રીતની ગાય બાંધી, કેમ કે ભલે માલ નથી રાખતા પણ અમને માલની બધી માહિતી છે હો, કેવી રીતની બાંધવી કેવી રીતની. અમારા ઘરે તો માલ છે તો વિડીયોમાં જોયું દેશે, કેમ કે માલ હોય એટલે થોડીક તો માહિતી હોય કે ન હોય એમ નહીં, પણ તો અહીંયા નથી એટલે અમે તોય ભાર્યું કપલેટ બંધ લેવાની કોને છે?
હું લો લે હો, ઓલી લો.
કાજલ બેન છે.
માસી પોકેટ ની વડલો તો ક્યાં છે?
કાકા કાકા ઉતારો આમ હો, કાકા મોરલો કળાય. હલો, તો જો અમારા આશુબેન તો ટાશ બાશ પાથરીને મસ્તીનો બગીચો બનાવી નાખેલો છે. આમ જોવો તમે, જો અહીંયા તો તારમાં ગજરો લઈને બેસી ગયો.
કેટલા બધા મોંઘા ઝાડવા છે, ફગાઈ તોરા દેવાય.
જો તો આવી રીતની છે ને મિત્રો ટાશ અમે પહેલાં તમને ફેરા દેખાડેલા છે, વિલિયમ જોયું છે. એવડી ટાશ બધી પોળી કરેલી હતી, નાલી ઉપર ઉપરની બધી ટાશ લઈ આવી અને એના બધી બગીચામાં નાખી દીધેલી છે. તો આવી રીતનો જો બધું રોપાણ કામ પતાવી દીધેલું છે. અમે અહીંયા પણ હેના રોપા નર્સરી ખોળેલી છે જો અહીં તમે.
ગુંદાના રોપા.
તો આવી રીતના મિત્રો ગુંદાના રોપા બધા કાઢી લીધેલા છે અમે.
બધા વાવી એટલે પક્ષીઓ ખાધા કરે ને.
અને પક્ષી હાટું થઈને, કેમ કે ગમે એ વૃક્ષ એકાદી વાર તો મેં કીધું એમ કે વાવવું જ પડે, ફળ આવે તો આપણે ન ખાઈ તો કાંઈ નહીં, પણ પક્ષી તો મૂંગા ખાય ને તોય આપણને પુણ્ય ના મળે. એટલે ન કહેતા કે પીપળો વાવે ઉમરો વાવે, તો અમે છે ને ગુંદા વાવી છે, અહીં કાંઈ પીપળો ને એવું નથી વાવેલું, પણ એમ કે ગુંદાને વાવી દે ફળ તો લાગશે જાણે, તો બધાય પક્ષી ખાય જ છે, કાંઈ નથી ખાતા એમ નહીં, બધાય ફળ. કેમ કે જો પપૈયા હોય દીધેલા હોય, કેરીની સિઝનમાં કેરી હોય, ગુંદાની સિઝનમાં ગુંદા હોય, પછી બોરની સિઝનમાં બોર આવેલા હોય, એટલે ગમે એ ફળને અત્યારે તો જો મિત્રો સીતાફળે આવેલા છે તો સીતાફળેથી પાકે છે તો એ બધા પક્ષી ખાય જ છે, કાંઈ નથી ખાતા એમ નહીં. પણ મેં કીધું એમ કે ગમે એ વૃક્ષ વાવી તો ફળવાળું વાવી તો મજા આવે, કેમ કે બધાય ખાય, આપણે ખાઈ, મૂંગા પક્ષીએ ખાય. એટલે હવે અમારે જવાનું છે ગુંદાનું રોપાણ કરવા, ત્યાં સુધી વીડિયો બનાવી રહેજો.
હલો, બોયડી વાવી ના જ વાવવાના છે.
હા, બોરડી વાવી હતી ને ના અમારા આશુબેન કહે છે ના વાવવાના છે. તો મિત્રો આ લીંબુડી છે ને બે જરીક નીચે વહી આવી ને તો વાગવાની બીક લાગે, એટલે આગળ આશુ તારે અહીંયા ફૂલઝાડની ગોટી પડેલી છે, લઈ જવાની નથી?
હા, એ હાસીન તો પડી છે, મસ્તીની છે.
તો આવી રીતના આ નીકળતું નથી ઝાડ માલી, આવી રીતના છે ને કરેલા છે.
તોડી નાખશે.
કેમ કે વાવવા લઈ જવાના છે. જોવો તમે, આ બધા વાવવા લઈ જવાના છે. સારું, કન્ટેનર બ્લોકમાં બન્યા રહેજો. અમારે જો ગુંદા વાવવાનું કામ ચાલુ થઈ ગયું. કેમ કે જો આ એક ગુંદો તો વાવી જ દીધેલો છે મિત્રો, એમાંય ગુંદા પોર આવી ગયા. કાશુબેન, ના અહીંયા જો રોપણ ચાલુ થઈ ગયું.
આવો. વાવી દેવી.
હા, તો જો આવી રીતના કંઈક ગુંદા વાવે છે.
ઝાડવા વવાય, ખબર હું પડે.
ના, આ છે અમારો વોકળાનો કાંઠો ને સામે દેખો તો રોડ છે. એની કોલે કાંઠે જોવો તો તમે નદીનો વિડીયો જોયેલો છે, તો એ મોટી ભૂરપાર નદી, ભરપાર કાશે.
હા હો, સુંદર નદી ના પાણી ડોળું હોય.
હા, સુંદર નદી. હા, જો એક જ હોય એક કના
વાહ વાહ, તાર પપ્પાએ ખાડો કર્યો ને હાલ.
એમને તગાર લઈ લ્યો પેલા. એક જો અહીંયા ખાડો કરી નાખેલો છે.
અમારી બોયડી ઉગી કે નહીં તો જોતા રહેજો પાછા.
બેડી તો કોને ખબર હવે, એ તો વાર દવા તો પેલી લગાવી દીધી હતી ને.
કે દવા પેલી પાવી દીધી.
આશું
આમલી ક્યાં આપડી?
આંબલી આકડે આવશે. તો આવી રીતના ગુંદા વાવવાનું કામ ચાલુ છે. અને અમારા આશુબેને પણ જો અહીંયા બાપાની દેરીએ ઝાડવા બધા રોપ્યા હતા મિત્રો, તો એ બધામાં જો ફૂલ ખીલી ગયેલા છે. જો સારું, ત્યાં સુધી કન્ટેનર બ્લોકમાં બન્યા રહેજો. અમે ગુંદા સોંપાઈ જાય પછી તમને બતાવી દઈએ, કેમ કે રોપાણ કામ તો ચાલુ જ છે મિત્રો. અમારે કિશુબેન કંઈક દેખાડે છે.
જો તો લાલ કેળા, લાલ કલરના કેળા જો તો.
હે, ક્યાં છે દેખાડતો?
ગોળ ગોળ છે જો. આ લાલ કલરના હે. સમજો.
મિત્રો ગુંદા વવાઈ જાય ને તો કંઈક કેવડા રમત કરવા મળે. આમ જો
હા, કેવા હે લાલ કલરના, સમજો.
હાથમાં સી કેવા છે.
લાલ કલરના હે. અહીંયા જુઓ,
એવું ન હોય, વરસાદના થઈ ગયા હોય. જો મિત્રો સી હો, કેવડા જ છે જો.
હમણાં જોજો, મને કાંટા ન વાગે.
તો હાલો, અમારે તો ગુંદાનું રોપાણ કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે અમે જઈએ છીએ ઘરે. તમારે કેશુબેન કેવડા તોડ્યા લાલ, કેમ કે વરસાદના લાલ થઈ ગયા એટલે.
હા, દેખાડો.
સારો વિડીયામાં બન્યા રહેજો. ફાઇનલ મિત્રો, તો જો આપણે ઉરિયા નાખી દીધા. કેમ કે એ પહેલાં મેં તમને કીધું હતું ને કે આ ઉરિયા કહેવાય એમ, પણ છે એ વાલિયા, એનું નામ છે વાલ, પણ આ બધા ઓરિયા કહે કે નહીં, એટલે મેં એને ઓરિયા કહી. તો જો બધો મસ્તી મજાનો નીંદાઈ ગયેલો છે આપણો બગીચો, ને એમાં પણ જો ખાતર હતી અત્યારે કેમ કે ઠેલી લઈ આવ્યા તો બધા એમાં, એટલે બધા એમાં ખાતર નાખી દીધું છે. પાણી વરસાદનું ને એનું લાગે નહીં કે નહીં, એટલે ખાતર તો નાખવું જ પડે મિત્રો. ખાતર વિનાનું તો કાંઈ થાય જ નહીં, તો તમને બધાને ખબર જ છે. ખેડૂતના દીકરા હોય ને ખબર જ હોય, એટલે બધી રીતે ખાતરની ઢગલીઓ આવી રીતની કરી દીધી છે. હાવ મૂળ પાણીનો નખાય, નકર પછી મૂળિયા બળી જાય. જો નાખી દીધું ને બધે, તો એક ઠેલી લઈ આવ્યા છે ને ઉરિયા નાખી દીધો. કેમ કે ઉરિયા વિનાનું તો ખોટું મિત્રો, મૂળિયા બુળિયા માથે આવી ગયેલા હોય તો એમ કે હારા થઈ જાય ને, એટલે એ ખાતર નાખી દે એટલે છોડવાય પણ મસ્તીના થઈ જાય, નકર તો પછી પાણી લાગી જાય તો પીળા થઈ જાય તો વૈયા જાય. સારું મિત્રો, તો આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.